નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ચોવીસ ત્રણ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. મગફળી ઝીણી સાતસો એકત્રીસથી ઊંચા ઊંચા એક હજાર એકાવન, મગફળી જાડી છસો એકતાલીસથી ઊંચા ઊંચા તેરસો એકવીસ, સિંગ દાણા જાડા અગિયારસો એકાણુંથી ઊંચા ઊંચા તેરસો એકાવન, સિંગ ફાડિયા આઠસો એકવીસથી ઊંચા ઊંચા તેરસો એક્યાસી, એરંડા એક હજારથી ઊંચા ઊંચા બારસો એકોતેર, તલ સોળસો એકવીસથી ઊંચા ઊંચા ઓગણીસો એક, વરિયાળી છસોથી ઊંચા ઊંચા બારસો એક, ધાણા નવસોથી ઊંચા ઊંચા સત્તરસો છોતેર, ધાણી એક હજારથી ઊંચા ઊંચા ઓગણીસો છવ્વીસ, લસણ સૂકું પાંચસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો એક, ડુંગળી સફેદ એકસો દસથી ઊંચા ઊંચા એકસો બોતેર, બાજરો ચારસો એકાણુંથી ઊંચા ઊંચા પાંચસો એકત્રીસ, જુવાર છસો એકથી ઊંચા ઊંચા સાતસો એક્યાસી, વાલ નવસો એકાવનથી ઊંચા ઊંચા બારસો એકસઠ, અડદ નવસો એકસઠથી ઊંચા ઊંચા પંદરસો એક્યાસી, ચોળા છસો પચાસથી ઊંચા ઊંચા ત્રેવીસો એકસઠ, મઠ ચારસો એકાણુંથી ઊંચા ઊંચા છસો ને એકત્રીસ, તુવેર અગિયારસો એક્યાસીથી ઊંચા ઊંચા ચૌદસો એક્યાસી, રાયડો નવસો એકાણુંથી ઊંચા ઊંચા એક હજાર ને એકત્રીસ, રાય નવસો એકાવનથી ઊંચા ઊંચા એક હજાર એકતાલીસ, મેથી નવસો પચાસથી ઊંચા ઊંચા તેરસો ને એકત્રીસ, ગોગડી આઠસો એક્યાસીથી ઊંચા ઊંચા એક હજાર ને એકાવન, કાગ છસો એકથી ઊંચા ઊંચા સાતસો ને એકાવન, વટાણા નવસોથી ઊંચા ઊંચા એક હજાર ને પાંચસો.